Rahul ગાંધીના ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ છે. મોડાસામાં સંગઠન સૃજન અભિયાનનો પ્રારંભ કરાવશે. સંગઠનને મજબૂત બનાવવાના પાયલટ પ્રોજેક્ટનો ગુજરાતથી પ્રારંભ. રાહુલ ગાંધી અમદાવાદથી મોડાસા જવા રવાના થયા છે. મોડાસાના સ્વામિનારાયણ મંદિર ખાતે અરવલ્લીના નેતા અને કાર્યકરો સાથે બેઠક કરશે. નેતાઓ અને કાર્યકરો સાથે બેઠક બાદ કાર્યકર્તા સંમેલનમાં હાજરી આપશે રાહુલ ગાંધી. રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ છે. મોડાસામાં સંગઠન સૃજન અભિયાનનો પ્રારંભ કરાવશે. સંગઠનને મજબૂત બનાવવાના પાયલટ પ્રોજેક્ટનો ગુજરાતથી પ્રારંભ. રાહુલ ગાંધી અમદાવાદથી મોડાસા જવા રવાના થયા છે. મોડાસાના સ્વામિનારાયણ મંદિર ખાતે અરવલ્લીના નેતા અને કાર્યકરો સાથે બેઠક કરશે. નેતાઓ અને કાર્યકરો સાથે બેઠક બાદ કાર્યકર્તા સંમેલનમાં હાજરી આપશે રાહુલ ગાંધી.